હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. Welcome, welcome, welcome ફરી એકવાર. કેમ કે તમે પ્રકરણ નંબર 1નો વિડીયો જોયો જ હશે અને હજુ એ ના જોયો હોય તો ફટાફટ તમને પ્રકરણ નંબર 1નો વિડીયો, આના પહેલાંનો વિડીયો છે, તો ફટાફટ એ જોઈ લો વિભાગ બીનો, જેથી આ વિડીયોમાં તમને વધુ ખબર પડે. ના જુઓ તો પણ કંઈ વાંધો નથી. તમને પ્રકરણ 2માં ઇન્ટરેસ્ટ હોય તો પ્રકરણ નંબર 2 સહિત કોઈ વાંધો નહીં. પ્રકરણ નંબર 2 જોઈશું. આ ધોરણ 11 ઇકોનોમિક્સમાં વિભાગ બીમાં I think, હા, સેકન્ડ એક્ઝામ 2025 ઇકોનોમિક્સ. ઓકે, હા, પ્રકરણ નંબર 2નું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું. અને મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે તો એના પર મિત્રો તમે કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર કેટલા 100 રૂપિયામાં મળી જશે. તો મિત્રો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે તો એ મોબાઈલ નંબર પર મિત્રો શું કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની શું પીડીએફ મિત્રો મેળવી લો, જેથી તમને ભણતરમાં સારું રહે. ઓકે, તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ પર કોલ કરીને આ પીડીએફ મેળવી લો. પ્રકરણ નંબર 2ની મિત્રો શરૂઆત કરીશું. સ્ટાર્ટ કરેંગે. વસ્તુ અને સેવાઓનો અર્થ જણાવો. શું કે છે? વસ્તુ અને સેવાઓનો શું અર્થ જણાવવાનું છે. હવે આટલું તો આપણે પ્રથમ પરીક્ષામાં પણ ભણ્યા જ હતા, પણ તો એક છતાં હજુ એકવાર રિવિઝન થાય તે માટે ફરી એકવાર ચાલો. ઓકે, વસ્તુ અને સેવાનો અર્થ: જે ભૌતિક બાબત દ્વારા જરૂરિયાત સંતોષાય છે તેને વસ્તુ છે. સેવાઓ એટલે જે અભૌતિક બાબતો માનસિક જરૂરિયાતો સંતોષે છે તેને સેવાઓ કહે છે. સમજીએ હવે, જે ભૌતિક બાબત દ્વારા જરૂરિયાત સંતોષાય, જે ભૌતિક તમારી આજુબાજુ, મેં આ એના આગળનો વિડીયોમાં બહુ બધા ઉદાહરણો આપ્યા છે, તો આમાં એ બધા નહીં આપતો. અને તે વસ્તુઓ છે, ભૌતિક બાબતો, જેમ કે કંઈ પણ તમે લઈ લો, એ ભૌતિક બાબતો જે તમારી જરૂરિયાત સંતોષે છે તે વસ્તુ છે. અને સેવાઓ એટલે અભૌતિક બાબતો જે માનસિક જરૂરિયાતો સંતોષે છે. જેમ કે આમાં ઉદાહરણ આપવા જેવું મને છે પણ હવે યાદ નહીં આવી રહ્યું. તે સેવાઓ છે. યાદ આવશે તો પિન કમેન્ટ કરી દઈશ. ઓકે, જાહેર વસ્તુઓ કયા ગુણ ધરાવે છે? જાહેર વસ્તુઓ કયા ગુણ ધરાવે છે? જોઈ લો, જાહેર જે વસ્તુઓ હોય છે એના ગુણો. તો કે જાહેર વસ્તુઓ બિન સ્પર્ધાત્મકતા અને બિન વંચિતતાના ગુણ ધરાવે છે. બિન સ્પર્ધાત્મકતા એટલે, હા, આ મેં સમજવા જેવું બાબત. બિન સ્પર્ધાત્મકતા એટલે શું?
તમને ખબર હશે, જેમ કે બસ હોય છે, ટ્રાવેલ્સ તમે લઈ લો. હવે ડીપમાં જઈશું હવે પ્રશ્ન, કેમ કે તમે ગોખણ પટ્ટીથી મિત્રો યાદ રાખવાની કોશિશ કેટલી એ કરી લો પણ આ યાદ રહેવાનું નથી. સમજેલું યાદ આવશે, ગોખેલું યાદ આવશે નહીં. ઓકે, તો બિન સ્પર્ધાત્મકતાની વાત આપણે કરી રહ્યા હતા. તો બિન સ્પર્ધાત્મકતા એટલે શું? તો તમે જોયું હશે કે બસ જેવી ટ્રાવેલ્સ છે એ અલગ અલગ કંપની ખરીદતી હોય છે. જેમ કે તમે લઈ લો કે અહીંયાની બસ છે, આ પ્રાઇવેટ બસ છે, આ કે ગણેશ ટ્રાવેલ્સ છે, પછી આ ટ્રાવેલ્સ છે, મહાકાલી ટ્રાવેલ્સ છે, રોયલ ટ્રાવેલ્સ, કંઈ પણ લઈ લો, રેડ બસ, અલગ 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 બસ જોવા તમને મળશે. એ સ્પર્ધાત્મકતા છે, એ જાહેર વસ્તુ છે નહીં. જાહેર વસ્તુમાં તમને ખાલી એસટી જોવા મળશે, જે ગુજરાત એસટી છે, મહારાષ્ટ્ર એસટી છે. તેથી અહીંયાથી ત્યાં બસો ફરતી હોય છે. એ ખાલી તમને જાહેર વસ્તુમાં બસો જોવા મળશે, ટ્રાવેલ્સો હોતી નથી. સરકાર દ્વારા માન્ય કરવામાં આવે એમાં ટ્રાવેલ્સો હોતી નથી. અને જે બિન સ્પર્ધાત્મકતા જેવી વસ્તુઓ છે જાહેર વસ્તુઓમાં, એનું ઉદાહરણ એક લઈ લો મિત્રો તમે. શું? આપણી ભારતીય રેલવે. ભારતીય રેલવે કોઈ કંપનીને અધિકાર મળ્યો નથી કે એ ભારતીય રેલવે ખરીદો. અંબાણી પણ આવીને કહે ને કે હું 500 કરોડ, 1000 કરોડ કે જેટલા જોઈએ એટલા આપું છું, બસ આ એક રેલવે મને આપી દો, મારા નામ પર કરી દો, તો એ મિત્રો શક્ય નથી, એને મળશે નહીં રેલવે. ઓકે, એ જાહેર વસ્તુઓ છે, એ બિન સ્પર્ધાત્મકતા ધરાવે છે, અંબાણી એને ખરીદી શકશે નહીં. અને રેલવે જેટલી કમાણી કરે છે ને એટલી તો કોઈ નથી કરતું. તમે સાતમા ચેપ્ટરમાં ભણશો મિત્રો, સાતમા કે આઠમા ચેપ્ટરમાં, આટલી બધી કરોડોમાં 140,000 કરોડ જેટલી કમાણી 2012માં કરી હતી રેલવે. કેટલા? 40,000 કરોડ. વિચાર કરો અત્યારે તો કેટલી થતી હશે. ને આમ જ રેલવે ભરતીઓ તો નીકળતી નથી મિત્રો. કંઈક તો એના પાછળનું કારણ હશે કે આટલી બધી ભરતીઓ નીકળે છે, આટલા બધા લોકો એમાં જોઈન્ટ થાય છે. રેલવે એક આખી ઇન્ડસ્ટ્રી છે. જો આપણે વાત ક્યાંથી ક્યાં જતી રહી, તો એના માટે બિન સ્પર્ધાત્મકતા અને બિનવંચિતતાનો ગુણ ધરાવે છે જાહેર વસ્તુઓ. બિનવંચિતા એટલે બધાને વંચિત હોતી નથી. ઉત્પાદક વસ્તુઓ કોને ગણવામાં આવે છે? ઉત્પાદક વસ્તુઓ જે જોઈએ જવાબમાં હું સમજાવવા જઈશ તો થોડોક અલગ થઈ જશે. જે વસ્તુઓ ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ તુષ્ટિગુણનું સર્જન કરવામાં ઉપયોગી છે તેને ઉત્પાદક વસ્તુઓ ગણવામાં આવે છે. હવે સમજીએ આને. તો કે જે વસ્તુઓ ઉત્પાદન પ્રક્રિયામાં, આપણે ઉત્પાદન પ્રક્રિયામાં કોઈ પણ વસ્તુ લઈએ તો એને ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ તુષ્ટિગુણનું એટલે કે આપણને સંતોષ મળે મિત્રો, આમાંથી સર્જન કરવામાં ઉપયોગી હોય. જે વસ્તુઓ ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ તુષ્ટિગુણનું સર્જન કરવામાં ઉપયોગી હોય તેને ઉત્પાદક વસ્તુઓ ગણવામાં આવે છે. આ સિમ્પલ છે.
શ્રમિકોનો શ્રમ સંપત્તિ ગણાય? ક્વેશ્ચન માર્ક મૂકી દીધો. હવે આનો જવાબ તો કે શ્રમિકોનો શ્રમ એ સંપત્તિ નથી ભાઈ, કારણ કે તે લાંબા ગાળા સુધી ટકાવી શકતો નથી. શ્રમિકોને જેટલું વેતન મળે છે મજૂરોને, કેટલા દિવસના 400, 500, 1000 રૂપિયા, તો એ લાંબા સમય સુધી એની આખી જિંદગી ચાલશે એટલા રૂપિયામાં? એ 5 દિવસે ના કમાવે તો 1000 રૂપિયાથી ચાલી જવાનું છે? નહીં ચાલે, એને રોજે રોજ મજૂરી કરવી પડશે. તો એટલા માટે જે શ્રમિકોનો શ્રમ એ સંપત્તિ નથી. શ્રમિકોનો શ્રમ શ્રમ છે, બટ સંપત્તિ નથી. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનું જોતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા છે. તો તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ આ મેળવી લો. શ્રમિકોનો શ્રમ સંપત્તિ નથી, કારણ કે તે લાંબા ગાળા સુધી ટકાવી શકતો નથી. Right right right, very easy. વિચારવાનો ગુણ શા માટે સંપત્તિ નથી? બોલો, હવે આપણો પોતાનું વિચારવાનો ગુણ એ નથી સંપત્તિ, તો આપણું અસ્તિત્વ શું છે આ પૃથ્વી પર? વિચારવાનો ગુણ વિનિમય પાત્ર નથી, તેથી તે સંપત્તિ નથી. બોલો, બહુ દુઃખદ બાત હૈ. ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ઉત્પાદનનું અગતિશીલ સાધન કયું છે? અગતિશીલ, જે ગતિ કરી શકતું નથી, તો કે ઉત્પાદનનું અગતિશીલ સાધન જમીન છે, એ ગતિ કરી શકતું નથી જમીન. ઓકે, અગતિશીલ સાધન તમે એમ નોર્મલી કહી શકો છો. આનું મતલબ ડીપ મને આટલી ખબર નથી, જાણ નથી મને. સાતમા નંબરનો પ્રશ્ન જોઈએ ફટાફટ ફટાફટ, સોલ્યુશનનો બકવાસ. વ્યાપાર ચક્રના કયા તબક્કામાં મૂડી રોકાણ અને રોજગારીનો દર ઊંચો જોવા મળે છે? વ્યાપાર ચક્રના કયા તબક્કામાં મૂડી રોકાણ અને રોજગારીનો દર ઊંચો જોવા મળે છે? તો કે આન્સર વ્યાપાર ચક્રના તેજીના તબક્કામાં. ઓહો, વ્યાપાર ચક્રના શું મિત્રો? તેજીના તબક્કામાં મૂડી રોકાણ અને રોજગારીનો દર ઊંચો જોવા મળશે. તેજી એટલે વ્યાપાર ચક્ર એટલે વ્યાપારમાં જે પાછળ ચક્ર ફરતું હોય, જેમ કે શેઠ માલ લાવે, મજૂરને આપે, પાછો વેચાણ જાય, ગ્રાહક માલ ખરીદે, ગ્રાહક પૈસા આપે, વાપરે, ફેંકી દે, બસ એ વ્યાપાર ચક્ર ફરતો હોય છે, પૈસા અહીંયાથી ત્યાં જતા હોય છે. એમાં એ વ્યાપાર ચક્રમાં કયા તબક્કામાં મૂડીરોકાણ અને રોજગાર, એટલે કે મૂડીરોકાણ એટલે આપણા પાસે પૈસા વધે અને રોજગારી વધુ રહે. રોજગારી ક્યારે વધુ રહેવાની? જ્યારે માલ વધુ હશે, જ્યારે એ કાર્યમાં શું હોય? તેજી. તમે મોટા મોટા વ્યાપારી તો કંઈક તો ખરીદવા ગયા હશો, એને કીધું બેન અત્યારે હું આટલી સસ્તામાં નહીં આપી રહ્યો, આમે અમારો ધંધો મંદીમાં ચાલી રહ્યો છે. મંદીમાં એટલે તેજીનો વિરોધાર્થી કહેવાય એ મંદી. તેજીનું શું કહેવાય? વિરોધાર્થી કહેવાય મંદી. તો અમારો ધંધો મંદીમાં ચાલી રહ્યો છે એવું એ કહે છે. તો તેથી આ શું છે? તેજીમાં ચાલશે. એ તેજી, જો તેજીમાં ચાલશે તો રોજગારીની તક વધશે, એ લોકોને વધુ મજૂરીની જરૂર પડશે, કામ કર્યાના કાર્યકર્તાઓની વધુ જરૂર પડશે અને પ્લસ મૂડીરોકાણ વધુ થશે. તે માટે શું આનો આન્સર શું આવે છે? તેજી આવે, ખાલી તેજી. બસ બે શબ્દોથી તમને 2 માર્ક મળે તો ખોટી વાત નહીં, સાચી વાત. બગીચામાં આવતા લોકોને શુદ્ધ હવા મળે છે તેમ કયા પ્રકારની વસ્તુઓ છે? ભાઈ બહુ ગોતી ગોતીને આ પ્રશ્ન કાઢેલો છે, તો વેસ્ટ ના કરતા. બગીચામાં આવતા લોકોને શુદ્ધ હવા મળે તે સર્વસુલભ વસ્તુઓ છે. શું છે? સર્વસુલભ. તમે કોઈ બગીચામાં ફરવા જતા રહ્યા અને તમને ત્યાં શુદ્ધ હવા મળે છે એ કેવી વસ્તુ છે, બસ એ જણાવવાનું છે. તો તમને હવા છે તમને અહીંયા બી મળશે બગીચામાં, તમારા બાજુમાં બેઠો છે માણસ એને પણ મળશે. બાજુમાં ભલે કોઈ પણ બેઠો હોય કે બેઠી હોય, મેં એની વાત નથી કરી, ઓકે. તમે ભાઈ 11માના છોકરાઓ છો તો ભાઈ ઓકે, બાજુમાં કોઈ પણ બેઠો હોય બેઠી હોય એને પણ શું એ શુદ્ધ હવા જ મળવાની છે, એને કોઈ અશુદ્ધ હવા કાર્બન ડાયોક્સાઇડ નહીં આપી દે. બાકી મળી બી શકે છે, હું કંઈ ના નથી પડી રહ્યો. સમજદાર કો ઈશારા કોફી હે કે છે ને. ઓકે, બગીચામાં આવતા લોકોને શુદ્ધ હવા મળે છે તે કયા પ્રકારની વસ્તુઓ છે? તો કે બગીચામાં આવતા લોકોને શુદ્ધ હવા મળે છે તે સર્વસુલભ વસ્તુઓ છે. આપણે જે ટીચર છીએ ને એ કુલ ટાઈપના ટીચર છીએ, આપણે આમ થોડું વધારે ડિસિપ્લિન બિસિપ્લિનમાં એટલું ધ્યાન આપતા નથી. વિદ્યાર્થીઓને સમજવામાં આવવી જોઈએ. વિદ્યાર્થી જ્યારે ટીચર ભણાવતો તો વિદ્યાર્થી બનીને ભણાવતો હોય એવું લાગવું જોઈએ. તો આપણે વિદ્યાર્થી બનીને ભણાવીએ છીએ તો વિદ્યાર્થીને મજા પણ આવે છે અને વિદ્યાર્થી વિડીયોને લાઈક એ કરે છે. હું જોઉં છું આ વિડીયોમાં પણ તમારે એવું જ બતાવવાનું છે, ધાર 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 લાઈક હોવી જોઈએ, જેટલા લોકો જોઈએ બધાની લાઈક તો હોવી જોઈએ. કેમ કે તમે અત્યારે આ જે તમે હું અત્યારે બોલી રહ્યો છું એ સાંભળી રહ્યા છો ને, તો ભાઈ તમે તમારામાં કંઈક તો છે મને એવું લાગે છે. કેમ કે આટલા સુધી સમજી વિચારીને જે છોકરો વિડીયો જોવે છે તો એ કંઈક તો કરવા માંગે છે પોતાના જીવનમાં, એનો કોઈક તો ઉપદેશ છે જ. ના હોય તો નક્કી કરી લેજો, કેમ કે ઉપદેશ હોવો ખૂબ જ જરૂરી છે. હવે બહુ ડીપમાં જતા રહીશું, એના કરતાં આપણે પ્રશ્નો જોઈએ.
પહેલું પૂરું, આઠમું, નવમું. મોર્નિંગ વોક કરતી વખતે સૂર્યપ્રકાશ પુષ્કળ પ્રમાણમાં મળે. જોઈ લો, સેમ ટુ સેમ, સૂર્યપ્રકાશ પુષ્કળ પ્રમાણમાં મળે તે કયા પ્રકારની વસ્તુ? કે ભાઈ સર્વસુલભ, કેમ કે અહીંયાથી આ મળવાનું જ છે પુષ્કળ પ્રમાણમાં, બપોરે પણ મળશે, સાંજે થોડો ઓછો થશે, પણ એ સર્વસુલભ વસ્તુઓ છે, બધાને એક સાથે મળશે, ભલે 2-4 મિનિટ ઓછું થયું કંઈ વાંધો નહીં. મોર્નિંગ વોક કરતી વખતે સૂર્યપ્રકાશ પુષ્કળ પ્રમાણમાં મળે છે તે કયા પ્રકારની વસ્તુઓ છે? તો કે સર્વસુલભ વસ્તુઓ છે, નો પ્રોબ્લેમ. ઓકે મિત્રો, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે તો એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા કિંમત છે. તો મિત્રો, તમે ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો. ઓકે, 100 રૂપિયામાં તમને આ મળી જશે. ઓકે, ચિંતા નહીં. શ્રમ ઉત્પાદનનું કેવું સાધન છે? શ્રમ ઉત્પાદનનું કેવું સાધન છે? મને આ મોસ્ટ આઈએમપી લાગી રહ્યું છે, આ પૂછાશે I think. તો કે શ્રમ ઉત્પાદનનું સૌથી ઓછું ગતિશીલ સાધન છે. આપણે આગળ જોઈ ગયા એમ, શ્રમ ઉત્પાદનનું અગતિશીલ સાધન, એટલે કે અગતિશીલ તો ન કહેવાય પણ સૌથી ઓછું ગતિશીલ અગતિશીલ સાધન કયું છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. આપણે આગળ જોઈ ગયા મિત્રો. ઓકે, શ્રમ ઉત્પાદનનું સૌથી ઓછું ગતિશીલ સાધન છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નેક્સ્ટ પાર્ટ એટલે કે પ્રકરણ નંબર 3માં. પહેલાંનો વિડીયો જોઈ લેજો, પછીનો વિડીયો જોઈ લેજો. ઓકે, આવશે તરત જ આવી જશે આપણી ચેનલ પર, અને તમે બહુ લેટ જોતા હોય તો આયેલો જ હશે. ઓકે, હું તો ફટાફટ બધા વિડીયો જોતા રહેજો, તમારા માટે જ છે આ બધું. ઓકે, મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરી દો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા છે. તો તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો મળીએ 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 નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.